તો જય દાસારામ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો આપણે અત્યારે જવાનું છે ડેમ જોવા અને દાસારામ બાપાના મંદિરે જવું છે. પણ જો વરસાદ, હું કહીએ વરસાદ ના આવે તો આપણે જઈએ. ચાલો જોઈએ આગળ. 10 જ દરવાજા જેટલું ખુલ્લું છે અત્યારે, લગભગ તો 10 જ છે, પછી ફાઇનલ ખબર નથી, તો જોઈએ આપણે આપણે. લગભગ 10 દરવાજા જેટલું ખુલ્લું છે, 99% 10 દરવાજા છે. તો ચાલો આગળ જોઈએ, જારેરા જઈએ કે નહીં. આપણે આવી ગયા છીએ આપણા માતાજીના મંદિરે. તો ચાલો નારિયેળ વધારીને આપણે જઈએ. આપણે આવ્યા હતા જારેરે, તો આપણે હમણાં ડેમ ઉપર જોયું કે 10 દરવાજા ખુલ્લા છે. તો આપણે જારેરે જોયું તો એનું ફૂલ તમે જોવો. આપણે પૂગી ગયા છે દાસારામ બાપાના મંદિરે અને આપણે હવે લાગી લઈએ પૈકી. ચાલો.
ગયા છીએ જારેરાથી ઘરે જવા માટે. જારેરા ખૂબ જ મજા આવી છે. આપણે બાપુજીને પ્રસાદી આપી અને આપણે હવે જઈએ છીએ ઘરે. ચાલો, કેવી જઈ છે. મિત્રો, આપણે પૂગી ગયા છે આપણી વાડીએ. વરસાદના કારણે વાડીએ પણ પાણી પૂગી ગયું છે. ચાલો તમને બતાવું. આમ તમે જોઈ શકો છો કે આ પાણી જોવો તમે. મિત્રો, વરસાદના કારણે મરસીનું તો કામ લેવાઈ ગયું છે, તો હવે મરસીમાં કંઈ એવું દેખાતું નથી કે મરચી વધારે કંઈ ટકી શકે એમ છે. તમે જુઓ મિત્રો, તમને એક વસ્તુ બતાવું. આ તમે આપણી વાવ જુઓ, વાવ આખી ભરાઈ ગઈ છે. કોઈને નાહવું હોય તો આવી જાજો, એમ કે નદીની બાજુમાં જ છે એટલે વાવ આખી ભરાઈ ગઈ. આ તમે કાંઈ જવાર જુઓ તમે, જવાર. તો મિત્રો, તમને વાંથી તો હેરખું ના બતાવી શકો કે કેટલા આપણે વાડીમાં પાણી આવ્યું, તો તમે આ જુઓ, મરચીમાં અડધી મરચી ડૂબી ગઈ છે. તમે જુઓ, આ જુઓ, આપણી જવારમાં પણ પાણી ગરી ગયું છે. અડધા ખેતરમાં જવારમાં પણ પાણી ગરી ગયું છે. વરસાદ એટલો. મિત્રો, જુઓ, તમને ડેમનો નજારો બતાવું, તમે કઈ રીતે આપણો ડેમ દરિયા જેવું લાગે, તમે જુઓ. આપણે પૂગી ગયા છીએ હવે ઘરે અને રખડી રખડીને હવે ભૂખ પણ લાગી છે, તો હવે ખાઈ લઈએ, જમી લઈએ. અને હા, તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.